જ્યારે આપણો દેશ અંગ્રેજોનો ગુલામ હતો ત્યારે ગાંધીજીએ ભારતને આઝાદ કરવાનો સપનો જોયો ને, તો માણસોએ કીધું કે ગાંધી બાપુ, ભારત કેવી રીતના આઝાદ કરશું? એ બ્રિટિશ કોલોની કેવડી મોટી છે જાણો છો? જેની સલ્તનતમાં સૂરજ કદી ડૂબતો નથી, એવડા મોટા સામ્રાજ્યથી શું આપણે લડાઈ જીતી જશું? અને જીતશું તો કઈ રીતના જીતશું? આપણા પાસે તો કોઈ આઈડિયલ નથી. ગાંધીજી કહે છે, કોણે કીધું આઈડિયલ નથી? આપણા પાસે આઈડિયલ છે અને એ કરબલાના હુસૈન ઇબ્ને અલી છે. આપના શબ્દ હતા કે મઝલૂમ હોવા છતાં પણ વિજયતા પ્રાપ્ત કરવાનો હુનર મેં હુસૈન ઇબ્ને અલીથી શીખ્યો છે. અને આપ પોતે દાંડીની યાત્રા જ્યારે લઈને નીકળ્યા ને, તો ઇંગ્લેન્ડના મોટા મોટા રિપોર્ટરોએ પૂછ્યું કે આખું ભારત દેશ નકળી આવશે? કીધું આખા દેશની જરૂરત નથી, ખાલી હું 72 લઈને જવાનો છું. કીધું 72 કેમ? કીધું આ તો હુસૈન ઇબ્ને અલીથી પૂછવાનું હતું. ઈ 72 લઈને ચાલ્યા તો વિજેતા પ્રાપ્ત કરીને આવ્યા છે, અમે પણ ખાલી 72 લઈને જશું. અને સાહેબો, એમના શબ્દ હતા કે જેવા વફાદારો ઇમામ હુસેનની સાથે હતા ને, એવા ખાલી 15 મને મળી જાય તો હું 24 કલાકની અંદર આ દેશને આઝાદ કરાવી દઉં.